તો કેમ નર્વસ હો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ? નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
હા,
વાતે હાચી,
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈ ઓગળી જાય. પૂછી જવો બાયુને, ઓગળી જાય ને.
હાચી વાત છે વેવાણ. પણ વેવાણ, તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ.
જરાય તકલીફ નથી પડી. રોડે રોડ ઢસાથી સીધા અહીંયા.
અને એમાંય આપણે વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાઈ વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
એ લે આપણે જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
પરિચય જ નથી આપ્યો તો
આ મારાથી નાની મારી દેરાણી સુશીલા,
હા,
સગાઈમાં નહોતા
ત્યારે તો ઈ પેર આટો મારવા ગયા હતા કા?
આ હગાવાલા ન્યા ગયા હતા, તેથી જ જવાનું છું.
તેથી જ જવાનું થયું.
હા
પણ તમારામાં આટો જાય?
લે, અમારામાં આટો જાય પછી પાછા આવે એટલે અહીંયા હોળી થાય.
હા, સુશીલા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ, આપણી આ વેવાણ વેવાણોની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આ કોણ?
હા વેવાણ, અ
આ હું દોઢ ડાયો
એવું તો ન જ કહેવાય ને. મહેમાન છો આજે મારા.
હું કીધું વેવાણને?
દોઢ ડાયો તો હળંગ ડાયો તો ડાપણ ડાયો તો શું કહેવાય?
એમ કહેવાય? એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલો ને, કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા, પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તો હું કોણ છું?
કોણ છો?
હું કામ કહું?
કેમ
મારે કહેવાનું હું કોણ છું એમ?
કેવું પડે? આપણે જાન લઈને આવ્યા, ઓળખાણ દેવી પડે, નકર માંડવેથી કાઢી મૂકશે. આમ ગેટની બારોબાર, જો સામે ગેટ રહ્યો ને, ગેટની બારોબાર કાઢી મૂકે.
હા, એક જ ગેટ છે અહીંયા, બીજા ગેટે પાછો આવ્યો. હવે
આમાં બીજો ગેટ છે જ નહીં, જોઈ લે.
આ તો કાઢી મૂકતા નહીં. હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી સવો
હા, મહારાજા ભેગો નોકરી કરું.
ચોકી ફેરો.
નહીં, વોચમેન વોચમેન હું છું
સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે કેમાં નોકરી કરો છો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય રજવાડાના પ્રધાનજી સહીએ.
હું રાજાનો પ્રધાન છું.
હા
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે એટલે એનું સન્માન કરું ભાવથી અને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
આ તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હે, આ આ કોણ છે?
લ્યો,
તઈ હું વાતો કરવા માંડ્યો છે, બોલો, ઓળખતો નથી.
પણ લગ્નમાં તો ઘણા માણસો હોય.
ત્યાં ઘણાય માણામાં આમાં તને કઈ ફેર નથી દેખાતો?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે.
હગા.
તે હગા જ હોય ને,
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારા ઈવડા
વેવાણ થાય આપણા,
વેવાણ
આવ્યા. જો ભાઈને લઈને આવ્યા,
જો પાછું આવું કે વેવાણ
એમ કહેવાય તારે.
મારે તો ભાઈ જ થાય ને.
પણ તારે ભાઈ થાય એ અહીંયા બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
આ અમે જાન ધોડીને લઈને આવ્યા.
જો
વાહનની પર નહોતી.
વાની ફરેથી પણ થોડુંક આઘું હતું ને, તો
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
જાડેરી જાન જોડીને આવ્યા, વાસ્તે ગાસ્તે બગડાટો બોલાવતે.
હા,
આવો.
રેડી?
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો. પૂછ્યું
એ મરી નથી ગયો, મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો ક્યાં છે?
પાછળ ઊભા છે હતાય નહીં.
એટલે હાલે, એટલે આયા છે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ. હજી દક્ષિણા બાકી છે, ક્યાંથી મરી જાય?
ના ના ના, એમ થોડા દક્ષિણા.
તમે મારી નાખતા નહીં હો.
અરે દક્ષિણા બાબતે ઉપાધિ કરો માં, તમ તારે દક્ષિણા તમે નહીં હોય તો ઘરે પોગાડી દેવું. તમે ઉપાધિ કરો માં. કેમ છે?
એકદમ આનંદ.
શું કરે ગોરાણીમાં?
હે લીલા લહેર કરે.
લગ્નમાં નો આવ્યા?
પ્રધાનજી, હું એક આવ્યો બરોબર, બધા ન આવવાનું હોય ને.
આ ઈ વાત આજે પછી બધાને હું કામ વગરનું છોકરા પાછા હું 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 કરે, કોણ હાસવે?
પ્રધાનજી, અમારા ઘરના લગ્નમાં ન આવ્યો તમારે કોઈ હરખ ધોખો ન કરે.
હા,
તમારો તો આ ઘરનો પ્રસંગ છે, તમારા ઘરના નથી આવ્યા?
અમારા ઘરના જ વહી ગયા ને બે દી પેલા અગાઉ લગ્નમાં ગયા.
ક્યાં વહી ગયા? તો એમ કહેવાય લગ્નમાં ગયા એમ, વહી ગયા એમ ન કહેવાય.
આ લગ્નમાં ગયા.
જાન લઈને આવ્યા એમ ને?
હે
જાન લઈને આવ્યા એમ ને?
ના ના, જમરૂક વેસવા આવ્યા,
પ્રધાનજી, તમે મારા મહેમાન કહેવાય, મારે પૂછવું પડે. જાન લઈને આવ્યા?
જાન લઈને આવ્યા.
આ એક પેટી લાવ્યા?
એક એટલું તો જાનમાં જોઈ જ ને સામાન.
હું વો ભલે. પ્રધાનજી, પેટીમાંથી હું માગું મને આપો અટાણે.
તમે તો અટાણે ગુલ્ફી માગો
પ્રધાનજી, મારે ગુલ્ફીને શું કરવી?
તો હું જોઈ કેટલી
હોપરી આપો. આપો ને હિતેર હિતેર
કેટલી કેમ એમ?
એટલે એમ તો કઈ એમ જ હોય, એટલે જોઈએ એમ હાલે.
અરે દાદા, હિતેર હોપારી નો હોય, તમે અહીંયા ખોટી રીતે ડખો નો કરો હો.
કેમ
હિતેર હોપારી હોય, એકવી હોય કે અગિયાર હોય, હિતેર હિતેર હોપારી માગો. અમે હું પવણાવ્યા જ નહીં, આ પહેલી વાર નીકળી ગયા. આ અમે ધંધો જ નથી કર્યો.
પ્રધાનજી, તમારે જ્યાં રજવાડામાં ચાલુ હોય, અમારે હિતેર હોપરી જોઈએ. વિધિમાં તને ખબર પડે કે મને?
વિધિમાં અમને ખબર પડતી હોય તો ઘેરેથી જ વિધિ કરી નો નીકળી.
તો હોપરીની વ્યવસ્થા કરો.
હોપારી ઘટશે.
ભૂલી ભૂલીને વિયાવો, ખબર પડવી જોઈએ જાન લઈને આવ્યા છો.
હોપારી ક્યાં?
ધીમે ધીમે બોલ ને પણ રાયડું નાખમાં.
એમાં ધીમે ધીમે હું જોહે એ તો જોહે.
ધીમું બોલાય પણ માંડવિયા સાંભળી જાય બધાય.
હે
માંડવિયા સાંભળી જાય બધાય.
માંડવલી સાંભળી જાય, સાંભળી જાય મારા બાપનું હું જાય.
તો એ મૂંગો રે એમ તને કહું છું. આ વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો હોય તો સંભાળી લઈ ન લેવાય.
અરે વરરાજાનો સામાન પેક કર્યો, વરરાજાને પેક કરી દીધો. હોપારીનું મેં તમને કીધું તું.
હું પાર્લરમાં જાતી હતી તઈએ મેં તને કીધું તું કે પટારા માથે હોપારી પડી છે, સંભાળી લઈ લેજે, નહોતું કીધું?
હવે તમે પાર્લરમાં ગયા તે હું ઘોડા હેરમાં ઘોડા નતો ધમારતો,
તો એક દી ઘોડા નો તમારાય
જાનમાં લઈ જાઓ તો પછી નવરાવા કે નહીં?
તો આગલે દીએ નવડાવી લેવાય.
હવે આગલે દી નવરાઈ તો હુકાઈ કેતી
હાલે હું નીકળો છો એને હુકવવાનો ન હોય.
તેલ રીતે હુકાઈ જાય.
પૂછ દાદા દાદાને પૂછ જોઈ હું કઈ.
હે
ઓય તમારા રજવાડામાં એકને જ ઘોડા છે, અમારા રજવાડામાં નહીં હોય?
હો છે
હોય જ ને, મોટું રજવાડું છે, અમારે ન હોય?
અમારે હું નાનું રજવાડું છે.
કેટલા છે ઘોડા?
ઘોડા એ ગણવાન ન હોય, તબેલામાં પૂર્યા હોય
હા, તે તમે રાજના પ્રધાન, તમને ખબર ન હોય કેટલા છે એમ ઘોડા હેરમાં ઘોડા આગળ કહેતા ધમારવાના બાકી હતા, જાનમાં લઈ જવાના.
એ તો બધાય ન લઈ જવાના હોય, તમારે હોય એને જ બહાર કાઢવાના હોય.
તમે કહેતા હુકાય નહીં, એને હાથે હુકાઈ જાય.
હુકાઈ જાય. હું ગમે એટલા હુકું પૂછડું તો ભીનું ને ભીનું હોય.
એને હીટ માર દે, હીટ હીટ માર દેવાય.
હે અરે એક દી ઈટ મારી થી ત્રણ દી હાથમાં આવ્યું.
પ્રધાનજી આવ્યા તો એનો કોઈનો વારો નથી આવવા દેતા, બરોબર?
હા હા હા.
ક્યાંક જાય અહીંયા હકનું રહે, ખબર પડવી જોઈએ આપણે અહીં જાન લઈને આવ્યા છે.
એટલે દાદા શાંતિ રાખો, એને પવણાવા આવ્યા, એને હરરાજી કરવા નથી આવ્યા.
પ્રધાનજી મેં તને માંડવે બોલાવ્યો, યાર્ડમાં જ નથી બોલાવ્યો.
તો દાદા વાણીમાં વિવેક રાખો, નકર હજી કઈ મગ ચોખા ભળી નહીં ગયા.
નકર નકર શું કરી લેવો જોવું.
જોવું છે જોવું પથું ઉભો થા.
હા
હાલ ભાઈ હાલો, પોટલા બિસ્તરા બંધો, ઘર ભેગું થવું. દાદા હારે મગજ મારી થઈ ગઈ. પથુ ઉભો થા, ઉભો. પથુ હજળ થઈ ગયો છે.
પ્રધાનજી અહીંયા બેહી ગયા, ઊભા ન થાય, બરોબર છે ને? આ તમારી કઈ મર્યાદા છે
અરે દાદા મર્યાદાની તો હું તમે વાત કરો, મર્યાદા જોવી હોય તો આવો આપણી ઘેરે, છૂટા હાંડ સીના ઘા થાય.
એમ?
આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
પણ એવું હોય ને આપણે ક્યાંક જઈ અહીંયા હકનું રેવાય.
ઠીક છે, ઘડીક બાકા આપો ની.
શું કરવો તમારે બાકા?
એટલે અમારે થોડાક ફટાકડા ફોડ નાખીએ ને.
ઓય પ્રધાનજી અહીંયા ફટાકડા ફોડવાની મનાય છે.
હું છે? અરે દાદા ફટાકડા તો ફોડવા જ પડશે હો.
અરે અહીંયા ફટાકડા ફોડવાની મનાય છે, જાઓ પૂછી આવો રાજમાં.
જય શ્રી કૃષ્ણ. ફૂટો ફૂટો, વરો નથી બગાડો, બાકી ફટાકડો ફૂટે. આ ફટાકડા ફોડવાની મનાઈ છે?
મનાય છે મારા રજવાડામાં હો.
હે ચાલુ રાખો, આપણે ચાલુ રાખો, ફોડો. ના પડે તોય ફોડો. દાદા અમે જાન લઈને આવ્યા, તમે અટાણે ના પાડો, અમે ઈ આટું તો દિવાળીએ નથી ફોડ્યા.
હા તો ફોડાય ને મેં ક્યાં તમને ના પાડી હતી?
ઉજાગરો તો હુઈ ગયા.
એટલે પછી મેં કીધું,
આવ્યા તો એનો કોઈનો વારો નથી આવવા દેતા બોલવાનો.
એટલે દાદા તમે વાણીમાં વિવેક રાખો, વારો નથી આવવા દેતા એટલે અમે જાન લઈને આવ્યા છીએ,
હું પણ જાન લઈને આવ્યા તો આપણે ઘેરે જઈને જે વાતો નહીં કરાય હકનું રહેવાય.
એટલે શાંતિ રાખો દાદા.
કેમ?
આ મારી હામું રાયડું નાખો એમ ઘેરે ગોરાણીમાં હામું નાખતા હોય તો ગોરાણીમાં હામું તો કેમ કે તમે જો એમ, તમે જો એમ,
ઈ તને ખબર હોય એમ કેતા હોય ઈ
મને ન ખબર હોય છોકરા વાતો કરતા હતા કે મારા બાપા કઈ કઈ મમ્મી મમ્મી એમ કરતા હોય.
હું વાતો કરતા તા?
એ ઉપર જા, ઉપર લઈ અને
એ
લેવા જ આવી પડશે.
બધો પૂંજાપો લાવ્યા છો ને કે ઈ ભૂલી નથી આવ્યા ને?
હા હો
હોપારીને હારે પૂંજાપો ને એવું લાવ્યા ને વિધિનો.
પૂંજો ક્યાં જાનમાં આવ્યો?
કેના પૂંજાની વાત કરો?
ગોબર કાકાનો.
એ પૂંજાપો વિધિનો. આમ આટા વાગ્યા
એમ તો એકલો એકલો બત્રી આટા વાટી ગયો.
તો તમને હું વિધિમાં ખબર પડે? પૂંજાપો ને હોપારીને બધું લેતા આવજો અને ઘરનો મામલો ઘેરે પતાવીને વાય, ક્યાંક જાય હોય એવું કળાય નો રેવાય.
હા એ અમારો ઘરનો મામલો છે,
પણ તો ઘેરે પતાવીને વાય, ક્યાંક જાય હકનું રેવાય, ખબર પડવી જોઈએ. આપણે જાન લઈને આવ્યા છે માંડવે,
એટલે અમારે ઘેરે જ બતાવી. હું તમારે ઘેર કોઈ દી આવ્યો?
પણ તો ઘેરે પતાવીને વાય, ખબર પડવી જોઈએ.
એટલે શાંતિ રાખો, જાવ છો હોપારી લેવા.
હોય એવું કળાય નો રેવાય.
આ તમને કહો
હું છે હવે તારે પણ તે લઈ આય ને
હોપારી લેવા જાવ છો, તમારે આટલું વેફર લેતો હું
ભેગો ફરાડી ચેવડો લઈ આવજે.
ચેરડો
ચેરડો નહીં હવે ચેવડો.
તો બે વડો.
એ તને હારું લાગે લઈ આવજે. જા ઉપર જા.
દાદા તારે તરબૂચ હાલશે તમારું?
હમ પ્રધાનજી, રજવાડું કોનું છે? તો અમારે કઈ ઘટતું નથી, તમારે ઘટતું જ કયો તો હોપારીની વ્યવસ્થા કરો જાઓ.
હોપારી ઘટી લેતો હું. હાલ્યો
રાયડું નાખમાં આવે
તો બાપુ પગાર હેનો આપે? પગાર તમને ભૂલી ભૂલીને આવો, બધો સામાન લવાય, ખબર પડવી જોઈએ આપણે લગ્નમાં આવ્યા છીએ જાનમાં. પણ તો આપણે સામાન લઈને અવાય, અહીં મુહૂર્ત વયું જાય. પ્રધાનજી સાવેલી નો હાલે, આખી હોપારીને ગોળ
દાદા હોપારી ગોળ જ હોય, કાકડી ઘોડે લાંબી ન હોય.
કેવું પડે.
દાદોય ડુપ્લિકેટ લાગે. અલ્યો હવે જાવ છો.
જાની હવે તે તો ઉપાડો લીધો પણ
તમે તો અહીં આવીને નાક કપ્યું,
જો કેવું કે આમ જો.
હું કીધું
તમે તો આવીને નાક કપ્યું અહીંયા
મેં તો નાક કપ્યું, તમે તો અડધું કુટુંબ કપ્યું.
ઉપડે.